જય
રેવા જો પટી માજી જાવ રિયા બાજુ તે પટી જવા તમે માજી ગાડી
હે હે હે
લ્યો.
હે હે.
ભાઈ માજી થઈ.
ફટાફટ મોટા જતન કરી બાવાની એટલે જે કહું.
જય મારું સારું કરજો.
હે
મારી દરબાર હલવાણા.
હે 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 ભગવાન, પાળજી તો ઓગણી ના બનતાનો વધાવો જોતો હતો.
1500.
હે હે બાળજી, હજુ કહું છું, એ વધાવો નહીં જોતો,
1500.
એ વધાવો નહીં જોતો.
હા તો ભળો. હા વેણ વેણ.
લાય પેલા બે કાઢી પછી પૂરું કર. હે હે ભગવાન કરશે, રોમ કરશે. હા, મારો નાથ કરશે, ઓવરનું આયુષ્ય કર્યું એનું. હા, મારા ભગવાનને ગમશે, મારા રોમને ગમશે, નીતિ દોર એવું કદાચ મારો નાથ કરશે, મારો ભગવાન કરશે, બીજું જોડકું બનાવવાની મારામાં તાકાત છે, પણ એનું નામ જય.
જય.
શું કીધું?
જય
જય.
જય.
ભાઈ. હા, જયદીપ.
જયદીપ.
ભગવાન મજા રખાવશે, મારો નાથ મજા રખાવશે. બેન કહું છું કે જે બને એ ગાય ખબુડન તમારે હાલવાનું છે. દેશી ગાયને ગોળ અને ખબુડન દોણા હોભળી લેજે ભાઈ.
કરી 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 બે બે બે.
થઈ ગયો ભાઈ.
લાવો કોમ.
જે બને હું તો મુઠ્ઠી મણ જે બને ગાય ખબોડાને આલી દેવાનું છે. આ વહવાયું છે બોલે એનું આલેલું જો જાહે નહીં એને રાજી કરજે. જા ભગવાનના કરુદી મજા રાખશે, મારો ભગવાન કરશે, મારો નાથ કરશે. અને બીજો પ્રશ્ન, આજે બોલેલી મારા પૂરા પૂરા થઈ જાય એટલે એ પ્રમાણે કદાચ મારો ભગવાન કરશે, મારો નાથ કરશે, એ ઘરવાળાને ઠપકો આલવાનો છે કે ના આપણે પૂરું થઈ ગયું એટલે એ દેવની ખબર લેવાની છે, એટલે આપણે શેઠુથી ખમણ મજા થઈ જાય.
કોઈ વાત નહીં.
કયું ઊભા છે? આજે બોલેલી હતી પ્રમાણે પાર પાડી એકને નહીં બેને હાલવાની વાત હતી. મારી જોગમાયા મારા ભગવાનને મારા નાથને ગમે મેં પૂરું કરી આલ્યું છે, મારા રોમે પૂરું કરી આલ્યું છે, એ પ્રમાણે હવે તમે જાગતા થઈ જાજો.
હું માપા મારા હારો
શું કીધું? એ પ્રમાણે તમે જાગતા થઈ જાજો.
મારા હારાનો વ્યવહાર
ના મારો ભગવાન કરશે, મારો નાથ કરશે, પૂરું કરશે.
મારા હારા
આ વહવાન રાજી કરજે કીધું એ પ્રમાણે કઈ ખબુડન પુનાર ચાલ દે.
બાપ
કીધું ને કે જે હાલવાનું છે, જે કરવાનું છે એ ભેળા થઈને જેમ બધી વાત એ પ્રમાણે ભેળા થઈને મન પૂછ્યું પાર પાડવાનું છે મારે.
અમને બી યાદ કર્યા તમે.
ભેળા થઈને હવે પૂછી લ્યો.
તો બરોબર છે, પણ આ આડાવડા ઉડે છે
હા માં, એ કહેજો મારી.
પુષ્ટિ બા.
હા, તેમાં અમી કહો છો ભાડજે હવે. હા, તમારો માં કન આલ્યો તો અમને આશીર્વાદ મળ્યો.
બરાબર શક્તિ એક જ મારો ભગવાન કરશો, મારો રોમ કરતો વધાવો બનાવો તો બરાબર ગણી નો વાળી દે.
છે બતાવો.
બસ હવે તો ઉઠી જાઓ.
લાવ.
હવે તમે તારે ઉઠી જાઓ, ભલે હોતું.
જો બની યાર જા અને હોજી વાર મારો ભગવાન કરશે, મારો નાથ કરશે ને પૂરું પાડજે ભાઈ ગોડા.
છે છે. બાજી કહેજો.
તો હું પાર પાડીશું, મારા રોમ છે, મારા ગરું છે, પણ આ તને કીધું એ ભાઈ ભાળજે, કોઈને ભૂલતો નહીં.
મુકા ઓભળી લ્યા. એ ભાઈ, એ મુકા ઓભળો ઓભળો યાર.
એ ભાઈ આ હોભળો લ્યા, વાત હોભળો, થોડી વાત હોભળો.
જે કીધું એ ગાય ખબુડાને જે કીધું એ આગા પાછું થવું જોઈએ ના. હું કીધું અને તમે વાપર્યું
ગાય કબૂડા ના
ભાઈ ડોલીન.
જે તને બને. હું બેન કહું, એકને નહીં કહેતી, બેન કહું છું જે બને આ ઢોલીને રાજી કરજે. બેન કહું છું હળે મળીને જે બને એ ગાય ખબુડાને મારા દેવના નામથી પુણ્ય કરજે. જા મજા કરો, મારો ભગવાન કરશે, મારો નાથ કરશે. અને એકનો જો તમારા રોમ છે, તમારા કરવું છે રોમ લક્ષ્મણનું જોડું બનાવવાની મારામાં તાકાત છે, હું પૂરું કરી આલ્યું ગોડા એ હોય પાર પાડી
ધીરે ધીરે કર્મચારી દિલો અત્યંત દિલો હું બેઠો છું. આખી છે.
બોલ ભાઈ કેવું છે?
મારે તો આપીને ભાઈને આવીને મને
હાય હાય રોમ આ વધાવો બને, મારો ભગવાન કરે, મારો નાથ કરે. લે ભાઈ બંધ કરી લો છો, મારો ભગવાન કરશે, મારો નાથ કરશે. ચાર વાર આગળ ગાઢ્યા, હવે ચાર વાર ના કાઢતા તો હું પૂરું કરવા બેઠે ને હું કોઈની માતાના ઉપાડા લઈને ફરતી નહીં, કારણ કે હું આ તમે મોણાની વાયદો આલીને ફરી જાઓ, પણ મારે દેવને જવાબ આલવો પડે ભાઈ.
હવે માં હવે એ તો હવે એ તો વાત સાચી માં, પણ હવે એ તો બે મરી ગયા, મારે તો શું કરવાનું હવે?
આ તો ભગવાન કરે છે, મારો રોમ કરે છે, મારો જહુનો નાથ કરે છે, હવા રૂપિયા થોડી મેલી જા.
હવે પેલા તો બોલાવે, પણ પેલા તો કોઈ આવવા તૈયાર નથી, એટલે મારે તો હવે મારે ગળે છે, મારે તેનું પૂરું પાડવું પડે.
હું શું કહું, તમારે કોઈની જરૂર નહીં. તો તને કીધું તો ગોડા જે બને હું તારી દોર તારે તાર
તો હવે અમારે આ બે જણા પેલા રહ્યા, પણ હવે અહીંયાનું હેડે એમ નથી એના આગળ તો મહાદેવલાલની વાત છે. પણ એ તો મને ખબર તમારું હેડે એમ નથી, એટલે શું કરા હું આગળ વાત પાછળ
કોઈ કરવું નથી. એકણ જાય ખરા
કરનો
કે એમ તો જાય હે.
કને જોવે
નિજર હું કહું
હા
એ પ્રમાણે ઓની રીત કરી
હા,
કોઈ છે નહીં. હારું હાલો, હવે આવ્યો તો ગમે તે કરું.
મેલ દેવાનું છે. જા ભગવાન કરશે, મારો રોમ કરશે, મારા જહુના નાથ કરતો હશે, મારા રાજાના રોમ કરતા હશે, મારી નવ ઝાપડીઓનો ભગવાન કરતો હશે તો વળીને ઉપરે ભગવાન આવા દઉં મારે જવું કેવું.
એ તો મજા કરતો
બસમાં તો આપણે તો કરવા તૈયાર હા. કેમ કે હવે
કોઈ મજા કરતો
બાપુના મારા
તમારા સિવાય તો બીજું તો કોણ ગભો મળવાનું?
હા
બાઈ રો રો કરે છે.
હારું.
ભાઈની વાત ભાઈ ભગવાન કરશે, મારો નાથ કરશે, નહીં તકલીફ મારો ભગવાન કરતો, મારો રોમ કરતો, મારા જહુને કહેવાનું થતું હશે તો રાજાઓ બનાવો
હા ભાઈ,
ભાઈ ઊંઘમાં તમે
ઊંઘમાં પણ આપણે તે દાડે બોલી કરી 12 મહિનો તો નાળો વાળી મેલ્યું માથે એને
એ બે નંબરની વાત છે.
તો પછી બીજું
વાલભાઈ સમય હશે, ફળ હશે, ટાઈમ હશે, વેળા હશે બધા. હા, વેળા વગર કોઈ થતું નથી, ફળ વગર કોઈ થતું નથી, સમય વગર કોઈ બનતું નથી. શ્રીફળ તમે મેલ્યું હશે તો 4 મહિના થયા હશે, 12 મહિના થયા હશે, બરાબર?
4 મહિના જેવું થયું. આપણે
તમારી મારી ઓળખાણ ત્યાં કેટલો ટાઈમ થયો?
ઘણો ટાઈમ થઈ ગયો, 10 વર્ષ થઈ ગયા, 10 વર્ષ
કેટલો થયો? 10 વર્ષ થઈ જાય, બરાબર?
થઈ ગયા.
તમે નહીં માજ્યું મેં આલ્યું છે.
ખરું ખરું
હા, ને ધારું કર્યું તમે, ને ધાર્યું મેં પૂરું કરી આલ્યું છે.
ખરું કર્યું ખરું.
બરાબર? તો કદાચ ભગવાન કરશે, રોમ કરશે, એમ દાડે પ્રશ્ન કર્યો હતો કે તું જા, ભગવાન કરશે, મારો રોમ કરશે, મારો નાથ કરે. સરકારને સહી ખોટી પડશે પણ મારું વેણ પત્ર નહીં પટકાવા દઉં, પટકાવા નતું દીધું.
ના ના
સરકારને સહી ખોટી પાડી હતી. એ રીતે હું છું તો ગોડા એમ દાડે જો બચેલી છું તો આજ દાડા સુધી તમારા ભાવથી તમે મારા આમાં નમ્યા છો તો હું બાવડું છોડવાની નહીં.
ના નથી માં, આપણે મજા.
તો ભગવાન કરશે, મારો નાથ કરશે, મારો રોમ કરશે. આ છેલ્લી ઘડી હતી કે આબરૂ જાય એમ હતી ડોહાની, મોણો બચે એમ તો હતો નહીં હતો.
હા ખરું ખરું. ના
એક બાજુ રમેલા હતી એક બાજુ મોણો પડ્યો હતો. એટલે કોણ તો મનાતા હતા કે ના ડોહો જતો રહે આબરૂ જાય.
મળે
પણ એ દાડો બોલી લીધું કે જો ભગવાન કરશે મારી જહુમ રોમ હશે ગોડા, 36 કલાક આલેલા છે, 36 કલાકમાં આગા પાછું નહીં થવા દઉં, જહું બોલું એમાં કોઈ દાડો ખોબી નહીં થાય.
ખરું.
4 વર નહીં ગોડા, 12 વર નહીં, તમારી દોર હોય તો આજીવન માટે વખો નહીં વેટાવાનો.
ના
પણ પ્રશ્ન એમાં એવો કર્યો હતો કે જો કદાચ આ ભગવાન કરશે, રોમ કરશે, દુનિયા હતી તો ગોગાનું મંદિર પાર પાડી આલ્યું, એ ગોગો જગાડી આલ્યો, એમ દાડે એવું કીધું તો કદાચ આ ગોગાન તો ગાડી ના આલ્યું, બરાબર, પણ સધીને ખોળ લેજો ભાઈ.
ખરું.
તો લીધી નથી.
ના માં, એ કાલે જ અમે વાત કરી રાતે બેઠા હતા.
કેટલો ટાઈમ થયો ગોગાન બનાય
3 વર્ષ
તો પછી શું કરશે મને?
બેઠા હવે પેલે શેરલીને તો મને ઉધામણો વાત કરે પણ નોમાં આવે.
કોણ છે?
બા.
પૂરા કરાવી.
આ બાજુ આવો.
ચાલો ટેકવાળા ટેકવાળી બેઠા આમ કરીને બેઠા.
અમે હવારના પહેલો નંબર હે અમારો. હવારના પહેલો નંબર હે
હા,
રોણો છે. નામ અમદાવાદ રહે. હા, નરોડા.
શું કરે છે દેવનો?
હા, જાય તો મેલો, ના જાય તો બીજી કરો કોઈ.
કુટુંબ
એની વાત નહીં કરતો, એનો તો પાર પડાય.
કુવાની વાત છે.
તમારા દેવની વાત કરશું
કુવા નહીં.
રોણ ગૌતમ
કે જેમ દાડે આ મઢ નતું, પોચ ઈટું જ મોડેલી હતી હોય આ જગ્યાએ, પોચ ઈટું જ હતી ને ભાઈ.
નથી.
અને એમ દાડે તમારી વશમાં ઓહો આવ્યા હતા, એમ દાડે દુનિયા 10 વાર કીધા છે, 20 વાર કીધા છે, મેં 33 દાડા જ કીધા હતા, 34માં નતો કીધો.
સરખેજમાં રહે અમાર રોણાલા એટલે.
33માં દાડે વર્ષોથી એ જગ્યામાં નતા વાળ્યા, એ જગ્યામાં વાળવા વાળી હું હતી. દુનિયાએ ગોગો જગાડ્યો કે ના જગાડ્યો, હું બોલેલી હતી કે જો ગોડા જમીન ખોદીને 40 ફૂટ ખોદીને જો મઢ ના કાઢું તો દેવ નકોમું છું. તો એ ગોગો કાઢી આલ્યો ને જેમ દાડે તમારી આશા નથી.
નથી નથી.
એક બાજુ ગોગાનો અવસર હાજર હતો ને એક બાજુ તમે પડ્યા હતા. 36 કલાકનો ટાઈમ આલેલો હતો ને એવું કીધું હતું કે જો કદાચ ભગવાન કરશે રોમ કરશે, આ ગોગો જો જમીનમાંથી 40 ફૂટ ખોદીને ગાડી આલ્યો છે તો આના હંગાથી ચોક સધી માતા છે એને મનાવશો તો પાર પાડી આલે. ગોગાન મને તમે બેઠા છો તો સધી આગા પાછી થાય ને કદાચ ભગવાન કરશે, રોમ કરશે, મારો નાથ કરશે, એકથી મોટી દસ સુધી વખો બંધ કરી નાખશે. વખો તો બંધ છે જ, અમે વળવાનું નહીં, જો પગ મેલું નહીં વળ્યો નથી ને વળવાનો નથી, નહીં વળે એવો મારી જહુને આશી આલેલી નહીં વળે નહીં.
નથી મને.
પણ આ સધીના ત્યાં મજા છે ભાઈ.
લેડો મારે એક દાડો બોલાય ને ઉભાડ પાડી નાખો.
તો પાર હું પાડી આલ્યો ને હુઈ જાજો, તમે પાર ના પાડો જગતમાં બાવાની માતા ટાળી દઉં.
બસ મારે બીજું શું કરવું?
શું કહું?
હો.
બરાબર. આનું આ સધીનું હાલ છો તો મારું લેવાનું બાકી છે, મારે લેવાનું બાકી છે, તો હું લે.
ખરો બાકી હે જ ને. હે જ ને.
જાતો ગોડા પૂરું કરી આલે, મારો ભગવાન કરશે, મારો રોમ કરશે. અને સધીના નોમથી જા બે અગરબત્તી ફેરવી અને મેલ દેજે, જા છોકરી કાયમ માટે રોવાનું બંધ કરી નાખશે, મારો ભગવાન કરશે, નાથ કરશે. ઠીક છે, તાવ તર્યો બે નંબરની વાત છે, પણ દેવના નોમનો એનો વખો નહીં થવા દો.
પેલું બે એમ કરે તારી
બે તો ગોડા મારી જહુના નોમથી હવા મુખી લોટ ફેરવી નોમ બંધ કરી નાખ.
હવે
શું કીધું? પાર પાડી આલો. શું કેવું છે ભાઈ?
બોલો.
પેલા મિની આવે.
શહેરનું એ શું કેવું છે ભાઈ?
એક મહિના હાથ દાડા પૂજ ફરી નથી ભરવો.
એક મહિનાનો હાથ.
એક મહિના હાથ દાડા.
મુઠ્ઠી ભરી દોટ લઈ
હા, હો તો
એ ભગવાન હે રોમ, આ વધાવો બને ભાઈ. કદાચ મને આમાં કાંઈ હજુ ગોટો મારવા જવા દેતી હોય ને આબરૂ હાચવવા દેતી હોય તો
વેણ છે.
શું કરશે ભાઈ? કે
શું કરજો?
મેં તો કાંકરિયા માતા અને હવે ગમે છે.
માં હવે લમણો વાલ મારી માડીઓ, માર તો ગાય આજ 15 દાડાથી દોયા વગર પડી.
ના ભલે ભગવાન કરશે, મારો જહુનો રોમ કરતો હોય છે, તમે મારા સોર તો છો જ નહીં એમને.
હા, જોર તો છો માં તારા હવે પણ.
ભર સપટી કદાચ ભગવાન કરતો રોમ કરતો હોય, મારા ઝાપડીના રોમ કરતો હોય છે, મારા ભગવાન માતા ચોક રોમ
આજ આઠ મેં આવતી આઠ.
સપટી ભર અને બરાબર વધાવો બનાવો તો મારા જહુનો રોમ કરતો હોય.
હવે લો.
પાટી મેલ પેલા ભાઈ, પાટી આવશે તો પૂરું કરાવશે. શું બને ભૈયા? આ કોણ છે એમાં કદાચ મારો ભગવાન મને નજર મારવા દેતો ને વળત પોણી કરવા દેતો, શું થાય? હે ભગવાન, હે રોમ બાળજી તેર ના થઈ ગયું ભાઈ. હમ શું કરશે ગોંદરબાર? લાવજે ભાઈ.
મારું અમે તો હવે કોઈ
જેમ કે ટાઈમ હતો, પળ હતો, સમય હતો, અંદાડે કોઈ નતો, અંદાડે મેં બાવડું ઝાલેલું હતું, દુનિયા નથી ઝાલવા આવી તારે. શું કે દુનિયા એમ કહેતી હતી કે ના ગોડો છે, બરાબર વસ્ત્ર પહેરવા રહેતો નતો, વસ્ત્ર ગાડીને તું ફેંકી દેતો, તે અંદાડે વસ્ત્ર પહેરાવા વાળી હું હતી, બીજી નથી.
ચાલ્યું તું માં, પણ આશી કરી મેલાયું.
ગોડાનો ડાયો મેં કર્યો હતો. સમય આવ્યો, પળ આવ્યો, વેળા આવી, ટાઈમ આવ્યો. ચોરી કરી તો બે લાવવા વાળા ડોહા મરી જાય, પણ અંદાડે જેની વાત જાતી તને પૂરું કરી આલ્યો, તને ગોડામાંથી ડાયો કરી આલ્યો, એટલે તી
આપણે થોડી
મારું મન તોડ્યું છે ને મન તોડે એના બદલે હું નવરી નહીં બેઠી ભયા. શું કરશે કે ભાઈ?
અઠવાડિયાથી ગાય હમણાં વિયાણી છે, 2 મહિના નહીં છે, અઠવાડિયાથી ગાય ઊભી છે માં.
જેમ કે બરાબર આ વાતને તારા ઘેર મજા કર્યા ને 4 વર્ષ થઈ છે ને મજા કરવા વાળી બેહી રહી સાઈડમાં. મને તો ઠીક છે, મારું તો 2 નંબરની વાત છે, મને હાલશો તો ચાલશે, નહીં હાલો તો ચાલશે, પણ મારું લુગડું ખેંચે ને હું મઢમરું માતા નહીં. શું કહું, મારું લુગડું ખેંચે ને હું મઢમરું માતા નહીં ભયા.
કિરણ એ કિરણ.
તાર ઘેર મજા કરવા આવી હતી, ખોટું કરવા આવી નથી. તને ગોડાનો ડાયો કરીને આલ્યો છે ને તને વસ્ત્ર,
આ મજા કરી હતી મારી માડી, માં તો ઘણી મજા હતી, પણ હવે હાસી કરી દઈએ જાઉં.
જેમ કે ટાઈમ એવો હતો કે ઉમરે ઠીક છે કે ભૈયા બેવું ગાયું તો બંધાતી આવી છે, પણ ટાઈમ એવો હતો એટલે તને એ બોધવો પડતો હતો ભયા.
માં સાચી વાત છે.
જેન દાડે તું ગોડો થતો હતો ને તું લુગડા ગાડી નોહી જતો, તેન દાડે તને એ બોધવો પડતો હતો. તેન દાડે મેં જહુઈ બાવડું ઝાલ્યું તો દુનિયા નથી આવી, અને એન દાડા સુધી આજ દાડા સુધી લુગડું નોખવા નહીં દીધું તને. શું કહું?
મારી હવે મત લાગો.
ભુવે હોમો પડ્યો તો કે ના? શું કહું, જેની માતા વાળજી હતી ભુવે તને હોમો પડ્યો તો
આ ઊભો પડ્યો તો
ઉભો ઉભો માં પડ્યો.
કે ભાઈ મારી માતા વાળવી છે 1,70,000 લઈ આવ્યો. અને મેં એવું કીધું હતું કે જો તારામાં તાકાત હોય ને તારામાં રોમ તું મને આડો થાજે. તારા ઘેરથી માતા હવે રૂપિયા વાળીને આ લીધે એ ભૂવો ઢોળ્યો છે, એ ભૂવો જો મારા હમાં જે આવે એને હું મિલતી નહીં, ચમ કે દુનિયા કદાચ નડતી છે, મને મેલડ્યું ઝાપડ્યું મન નહીં નડતી, હું ડાસુ નાખું તો પાર પાડ્યા વગર નહીં રહેતી.
જો સાચી ભૂવો હોમો પડ્યો તો
હું કહું, હું તપસીની માતા હું, મન ઠીક છે, હું ભુવાના બાપની નહીં, હું તો અઢારે નાથની માતા છું.
સાચું માં.
હું કહું, રોક માતા નહીં બોલું ના બનાવું, વાયદા હાલતી હું ફરતી નહીં.
હવે લમણો વાલ મારી માડી, હવે મારી
આખો વાળજી મારી હવે
લમણો વાલ હવે.
ચમ કે ભલે અંદાડે તારી એ જમીન જતી હતી હું બાવડું ના ચાલ્યું તો જમીન આજ તું માલિક ના હોત.
ના હોય.
સાચી વાત છે.
શું કહું, ચારે બાજુ ભેળું થઈ ગયું હતું, સાપરું રહેવા નતું, પહેરવા વસ્તર નતું. એ અંદાડે કદાચ કોઈ વહુ આ કુંવાસીનું પડ્યું તો મેં બાવડું ઝાલ્યું હતું. એટલે હજુ કહું છું કે હું નુગ્ર મોણાનો સંગ નહીં કરતી બાબા, નુગ્ર મોણાનો હું સંગ કરું તો દુનિયા મારે ધૂણવું નકોમું છે.
સાચું મારે. મારી તો સાહેબ ને માણસ નાઈને ખોટું બોલી ગયો એટલે લુગડો ખબર હે.
શું કરશે કે ભાઈ
માફ કર ને માં લમણો વાલ તું અમુક મારી
તને મરતા મારતી નહીં, કદાચ મારો ભગવાન કરશે તારા કન લઈને શું લેવું હું? હા, હું કહું કે તને મરતા મારતી નહીં અને તારા કનથી લઈને હું શું લેવું?
સાચું માં.
તારે કોળિયું ભરવા હાલ નહીં, તારે અંદર દોતને છૂટું પાડી દીધું છે, તારા કન લઈને શું લેવું હું?
પાડી છે.
હા, પણ ભગવાન કરતો મારો જહુનો રોમ કરતો મારો નાથ કરતો હોય. અને આટલો એક જ વેણ બનાવું તો બાળજી જો 15 ના બંધાવે ભાઈ,
15
15 ના બંધાવે 15 વાની તમે કરી છે.
કરી માં.
કરી છે, અમે કરી છે મારે
ધણી કે છે ને કરી.
કરી કરી છે
હું શું કહું, મન નહીં નમો તો ચાલશે, મન નહીં નમો તો ચાલશે, મન હાથ નહીં જોડો તો ચાલશે, જુઓ નહીં ભરો તો ચાલશે, મારા મંદિરની ચીડીઓ નહીં મારો તો ચાલશે, પણ લુગડું ખેંચાય ને હું મિલતી નહીં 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 નહીં.
ભૂલ, અમે કરી માં, તે ભૂલ નથી કરી, ભૂલ અમે કરી. માં હવે માફ કરજે તું માં
માફ કરી
જે જગ્યાએ તમે જઈને બેઠા જે જગ્યાએ મારી વગોમણીથી હું માતા જોણું છું.
આવી તરત.
શું કહું, સારું કર્યું ને છતાં મારી વગોમણી કરે ને ગોડા હું મેલું ભરી તો મારા જેવી કોઈ રોક માતા ના કહેવરાય.
આ તો કાળા મોથાનો મનવી છે તું
કાળા મોથાના મોનવીને કદાચ ઈન ભોન ના રે, મને બધી ભોન હે.
વખો મળે એટલે
આ તો કાળું પાણી હતું ના જીવન વાપરાઈ ગયું છે. હા
એમાં થોડુંક રાબડું ઘોટી હોય એટલે જાજા ના રહે કે
હા, કે એ કાળું પાણી પીધે ખાસે છે મને કાલ નાહી દીધી માતા.
હે ભગવાન હે રોમ બાળજે હજુ તેર ના બનાવે મારો ના.
ઘણો ટાઈમ થાય.
10 વેણ છે.
વાલભાઈ શહેરના બુવાની બાધા હતી. હા, ચહેરો હા
ઘણો ઘણો
ઘણો
ઘણો હતો એમ ને.
કોઈ ઠકાણું પડ્યું નથી મારે. હું તો હોમી હેરાન હેરાન થઈ જઈશું ઓમ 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 કોઈ હોય ને
શું કહું, મજા તો મેં કરી આલી હતી બરાબર. મારું લેણું તો બાકી હતું હવા રૂપિયા, તે કદાચ બીજે બાધા રાખીને પછી હું જપ કરું એવી રોક માતા નહીં ગોડા ને હું મઢમાં રહું. શું કહું, દુનિયાને કદાચ વખો આવે એટલે દુનિયાની માતાને ભણાવવાનું આવતું છે કે ના માથું પોક છે મઢે જઈને માવણ શું કરતા હશે. અને કોકની વશમાં વહુ આવે એટલે મારે પલોણ નોખવાની જરૂર નહીં, એની ઓતડી મારા હમી થાય ને કદાચ મઢમાં રહેવું પડ્યું તો ભાવેશ ભોણું ખાવું નકો મુરે.
વિશ્વાસ.
ના મારો ભગવાન કરશે, મારી જહુનો રોમ કરશે, જા મજા કરાવે. પણ એક જ પ્રશ્ન છે, તને કહું છું કે ના ઓણીઓ થઈને જીવશે તો મજા કરાય.
ઓનિયો મારો
તારા ઘેર ગમે તેવું તારા ઘેર ભાઈ મહેમાન ભરવાનો આવે, મારે કોઈ લેવા દેવા નહીં, પણ દારૂ મોસ મટન નોમે તું ના વાપરતો હોય તો
નહીં વાત
ની વાપરું
આ ગઈ હું હજુ કહું છું કે હું લમણો વાળી, બાકી હું નવરી નહીં બેઠી.
સતવસનમાં તું કીધું બધું
એટલે જા તારા કન કોઈ છે ને તને મરતા મારતી નહીં, પણ ટાઈમ આવે, પળ આવે ને મારો સમય આવે એટલે હું તને નહીં કહેતી કે ના ભાઈ મારે કરોડોનું જોવે. તારા કન તેવડ થાય, તારા કન પાકે, તારન મળે. એમ દાડે મારો ગુનેગાર તો કર્યો જ છે, નહીં કર્યો એમ 21
કર્યો
કર્યો માં.
કિલો ખબુડન ધર્માતો અને 51 પૂળા હાલ દે દીધા, મજા કરાવે. વધારે તારા કન નહીં માગતી, ચમ કે હાલ તો તારા હાલ
ઉનાળેમાં હાલ તો નથી પણ ઉનાળે નાશ્યું મારી
હું તને શું કહું, હાલ તારા કન એ તેવડ નહીં,
ખરી વાત.
મારી આ ગાય હાથ ગાઢવા નહીં
ના મજા કરાવે.
ગાય. આજ અઠવાડિયાથી ઓમ ને બા તો હાલ ઓમ સુવાસળો નહીં પકડવા
દેતી, દોવા દે કમ્પ્લીટ. હા, 10 દાડા છે,
હું શું
દેતી
મહિનો થયો, એક
કહું
માડી.
મહિનો ધારી દોવા દે.
મારી ગાય હમો લમણો વાળી માં.
કે જઈને બેસી જાજે, હાલ તને કહું છું કે હાલ જઈને તું બેસી જાજે. શું કહું કે હાલ જઈને તું બેસી જાજે, પૂરું મારે કરવું છે. પણ ભાલભાઈ સમય હતો, પળ હતો, વેળા હતી, ટાઈમ હતો. જે માગતા બારે જે ડોહી ભેંસ ચોરીને લાવ્યો હતો એનો ને ખોટું નહીં થવું.
અરે 2-3 મહિના જ આપણી હતી ભેહે મારે તરવાઈ છે હમણાં.
હું શું કહું, ત્યાં ગમથી લાવી હતી ભેંસ ચોરીને?
ઓમ
આ ઓમઢીના ગોદરાથી તમારા ડોહી ભેંસ ચોરીને લાવી છે. એ કોઈ જેમ તેમ માતા નહીં, મારા જેવી અરાડી જવું છે.
એ ઓમ માગદામ લાવી હતી, પણ ઓમ રાતની લઈને આવ્યા હતા ડોહો, એટલે સોર બનાવે.
તમે માગતામ લાવી હતી, માગતામ લાવે એ મોણે શું કહું કે માગતામ લાવે એ ધોળા દાડે લાવે છે. આ કાળી રાતના તમે લઈને નીકળેલા છો, તમે હાલવા તમે નીકળ્યા છો.
પણ આ તો હવે શીખડાયા.
હું શું કહું,
શીખડાયા.
આપણે તો ચોરી જ.
હા,
હું શું કહું કે તમે માગતું હાલવા જાય છો, તમે હાલવા જાય છો, પણ એ મોણ મરી જતી રહી છે, એ ડોશી તમારા ગામનું જળ નહીં લીધું હોય.
નહીં લીધું,
નથી લીધું આજ દાડા ઉજી.
શું કહું, નહીં લીધું.
નહીં લીધું.
અને દુનિયા ભરી જાય, જગત ભરી જાય, મારા જેવી જવું એ ભેંસ ચડી ખોટી નહીં થવા દઉં, નહીં થવા દઉં, નહીં થવા દઉં. કાળા સુરની ભલે માતા રહી.
તો ભેહ તો માડી હું મેલ્યા હતી જઈ.
શું કોમ નહીં ચોરી કરીને લાવી હતી, સોની ભેંસ નથી માજી એની, તમે મેલી.
ચલો.
શું કહું કે તમે બે મેલી, એ કાળી રાતને લાવી હતી, તમે ધોળા દાડે મેલવા જતા એટલે એ રોક નથી ને એના તમારે એ થયું તો તમારા ગોમનો, એને તો તમારા ઘરનો ને તમારા ગોમનું છે માળાનું પાણી છોડી મેલ્યું છે.
હા, છોડી મેચ્યું માડી.
બરાબર?
અમારે હું આમ તો ઘણા વાર
કેટલા વર્ષે આ વાતની?
શીખર આ તો અમારા ડોહે પહેલી છે.
થઈ ગયો, ત્યાં તો હું ધ્યાનો હશું
અમને તો ખબર
જા ભગવાન કરશે, મારો નાથ કરશે, મારા દેવનો રોમ કરતો હોય છે, મારા જહુના ભગવાન કરતા હશે. સૂર્ય નારાયણની સાક્ષી બે અગરબત્તી હાલ જા બધા આરતી વખો લઈને હું ઊભી થઈ જાઉં. પણ મારા જહુના નામથી ગઈ માથે જઈને હવા મોટી લોટ ફેરવી નાખજે. આ લોટ ફેરવી અને પછી બેસી જાજે જા, પૂરું હું કરી આવીશ.
અને રાખવા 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 રાખવા
છોકરામાં જીજે રખવા એટલે આમ હું આમ આમ હેરાન હેરાન થઈ ગઈ.
હાલો.
હાથે કરી કર્યું.
શું કહેવાનું થાય ભાઈ તારે?
સાચી વાત.
હા.